મિત્રો, આપણે અત્યારે હળવદ તાલુકાના ચરાડવા ગામે છીએ ને રાજ્યના ડીજીપી દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે, જે લુખા તત્વો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, જે વિવિધ ગુનાઓ સાથે જોડાયેલા છે, આવા લોકોનું લિસ્ટ તૈયાર કરવાની સાથે તેઓએ ગેરકાયદેસર જગ્યામાં જો કંઈ બાંધકામને કર્યા હોય તો એ તોડી પાડવાનો સ્પષ્ટ આદેશ છે, જેના પગલે મોરબી પોલીસ છે તે પણ એક્શનમાં જોવા મળી રહી છે. અત્યારે અહીં હળવદ તાલુકાના ચરાડવા ગામે કેટી મિલ પાસે સદામ ગુલ મોહમ્મદ જે છે નામનો વ્યક્તિ, તેનું જે અહીંયા ગેરકાયદેસર બાંધકામ છે તે બાંધકામ અત્યારે તોડી પાડવામાં આવી રહ્યું છે. આ જે સદામ છે તે દારૂના ગુનાની સાથે મારામારીના ગુનામાં પણ સંડોવાયેલો છે, જેને લઈ અને તેની ઉપર જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયત જે છે, ગ્રામ પંચાયત દ્વારા એને નોટિસ પણ આપવામાં આવી હતી અને હાલ અત્યારે પોલીસના જવાનોને સાથે રાખી અને જે કંઈ ડિમોલેશનની કાર્યવાહી છે, ડિમોલેશનની જે કંઈ કામગીરી છે તે કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો કે ચરાડવા જે કેટી મિલ છે, આ કેટી મિલ પાસે જ આ સદામ ગુલ મોહમ્મદ મિયાણા નામનો જે વ્યક્તિ છે એ વ્યક્તિએ અહીં ગેરકાયદેસર રીતના જે છે એ બાંધકામ કરી દીધું હતું અને આ વ્યક્તિ મારામારી અને દારૂના જે ગુનાઓ છે, આ દારૂના ગુનાઓ સાથે સંડોવાયેલો છે, જેને લઈ અને પોલીસ દ્વારા આ કાર્યવાહી છે, આ કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. એનું જે કંઈ મકાન છે એ મકાન અત્યારે તોડી પાડવામાં આવી રહ્યું છે. ચરાડવા આમ તો ગ્રામ પંચાયત છે, ચરાડવા ગ્રામ પંચાયત છે અને તેને નોટિસ પણ જે છે એ નોટિસ પણ દેવામાં આવી હતી. અને હાલ અત્યારે જે છે આ તમે જોઈ રહ્યા છો કે જેસીબી મશીન આ સદામ છે એના ઘર ઉપર અત્યારે ફેરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. 2 દિવસ પહેલા જ શું થાય? Okay, network issue. સૂચનાઓ જે છે તે પોલીસ આપી રહી છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા લોકોને અને જે વિવિધ ગુનાઓ સાથે સંકળાયેલા છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે મિત્રો, તો આવા લોકો સામે અત્યારે કાર્યવાહી જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઓકે, જયભાઈ કહી રહ્યા છે જય માતાજી. એટલે જે લોકો વિવિધ ગુનાઓ સાથે સંકળાયેલા છે એના મકાનો જે છે એ મકાનો તોડવાની કામગીરી જે છે તે કામગીરી અત્યારે કરાઈ રહી છે. અત્યારે આપણે ચરાડવા છીએ મિત્રો, આ હળવદ તાલુકાનું ચરાડવા છે. મોરબી રોડ ઉપર કેટી મિલ આવેલી છે અને આ કેટી મિલની બાજુમાં જ સદામ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર આ બાંધકામ કરવામાં આવ્યું હતું. આ સદામ જે છે તે જુદા જુદા દારૂના ગુનાઓમાં અને મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે, જેને લઈ અને તેની સામે આ જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી અત્યારે કરાઈ રહી છે. કે શું થાય? ઓલી બાજુ વહી ગઈ. રસ્તો બંધ થઈ જાય. આ ઘણા બધા મિત્રો કહી રહ્યા છે સરા નાકે ને સરા ચોકડી. ઓકે, ભલે ને આ બાજુ પણ. ઓકે, ઘણા બધા મિત્રો જોડાયા છે એટલે કદાચ ખ્યાલ ન હોય તો એને આપણે ફરી પાછી માહિતી આપીએ. હળવદ તાલુકાના ચરાડવા ગામે કેટી મિલ પાસે અત્યારે જે છે એ પોલીસના જવાનો સાથે રાખીને ગ્રામ પંચાયત જે છે આ બાંધકામો જે છે મિત્રો એ અત્યારે પાડી રહી છે. સદામ નામનો વ્યક્તિ છે જે જુદા જુદા દારૂના ગુનાઓમાં સંડોવાયેલો છે, તેનું જે કંઈ બાંધકામ છે આ બાંધકામ અત્યારે તોડી પાડવામાં આવી રહ્યું છે. આ પોલીસના જવાનો સાથે ગ્રામ પંચાયતના જે કંઈ તલાટી હોય, સરપંચ હોય કે પીજીવીસીએલની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. પીજીવીસીએલની ટીમ દ્વારા પણ પહેલાં જે કંઈ છે એ વીજળીનું કનેક્શન કાપવામાં આવ્યું, ત્યાર પછી જે છે એ હાલ અત્યારે આ ડિમોલેશનની જે કંઈ કામગીરી છે તે કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. આ સદામ નામનો વ્યક્તિ છે, ચરાડવાનો છે, કેટી મિલ પાસે રહે છે અને વિવિધ દારૂના અને મારામારીના ગુનાઓમાં આ વ્યક્તિ સંડોવાયેલો છે, જેને લઈ અને પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી છે. શું થયું? મરી જાય?
વિડીયો મોકલાઈ દીને ખાલી એટલો ભાઈ.
ઊભા ઊભા પતરા ભાંગી નાખ. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. માહિતી મિત્રો ફરીથી રિપીટ કરી દઈ તો અત્યારે આપણે હળવદ તાલુકાના ચરાડવા ગામે છીએ. અહીં ચરાડવા ગામે કેટી મિલ પાસે મોરબી રોડ ઉપર સદામ નામનો વ્યક્તિ છે, તેનું ગેરકાયદેસર જે બાંધકામ છે તે બાંધકામ અત્યારે તોડી પાડવામાં આવી રહ્યું છે. આ વ્યક્તિ દારૂના ગુનાની સાથે મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે, જેને લઈ અને પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે કાર્યવાહી ગ્રામ પંચાયતને સાથે રાખી. આ નેટવર્ક ઇસ્યુ છે ને ઉપરથી વળી પાછો તડકો, એટલે મિત્રો મોબાઈલ હેંગ થઈ જાય, ચોંટી જાય. પરંતુ આજે કંઈ કાર્યવાહી છે તે તમે અત્યારે હળવદ બ્રેકિંગના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર મિત્રો જોઈ રહ્યા છો.
ગુનેગારો સામે, અસામાજિક તત્વો સામે જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી કરાઈ રહી છે. તમારા પણ ગામમાં મિત્રો ક્યાંય આ રીતના કોઈ અસામાજિક તત્વો હોય, ગામમાં ડોન થઈને ફરતો હોય, દાદાગીરી કરતો હોય, વિવિધ ગુનાઓ આચરતો હોય, તો આવો કોઈ વ્યક્તિ હોય ને એને પણ ક્યાંય ગેરકાયદેસર બાંધકામો કર્યા હોય તો હળવદ પોલીસનો સંપર્ક કરજો મિત્રો. પોલીસે કહ્યું છે કે નામ ગુપ્ત રાખવામાં આવશે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.
મિત્રો, આપણી સાથે આપણા
રાખો. એટલે ખાસ અત્યારે અમે બધા અહીંયા છીએ મિત્રો ચરાડવા, જેને કહી તો ચરાડવા જ રહે. ગુનેગારો ઉપર જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, આવી જ રીતના કાર્યવાહી થશે તો જે લોકો ગુના આચરે છે, જે લોકો ગુના આચરવાનું વિચારતા હોય, જે લોકોએ ગુના આચર્યા છે, તો એને ખબર પડે. આ તમે મિત્રો.